American Association of Physicians of Indian Origin A Cadila ફાર્માસ્યુટિકલ્સના સહયોગથી વિશ્વ આયુર્વેદ સંવાદનું આયોજન કરાયું હતું. આ શૈક્ષણિક મંચનો મુખ્ય ઉદ્દેશ્ય અમેરિકામાં વધી રહેલા સ્વાસ્થ્ય ખર્ચ અને પડકારોના ઉકેલ તરીકે આયુર્વેદને એક સંકલિત પદ્ધતિ તરીકે કેવી રીતે સ્થાપિત કરી શકાય તે અંગે ગહન ચર્ચા કરવાનો હતો. આ ફોરમમાં અમેરિકામાં સ્વાસ્થ્ય સેવાઓ પર વધી રહેલા આર્થિક ભારણ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જ્યાં જીવલેણ અને લાંબા ગાળાની બીમારીઓ તથા મોંઘી સારવારને કારણે ખર્ચ જીડીપીના લગભગ અઢાર ટકા સુધી પહોંચી ગયો હતો. નિષ્ણાંતોએ ચર્ચા કરી હતી કે કેવી રીતે આયુર્વેદના નિવારક પગલાં અને જીવનશૈલીમાં ફેરફાર આધુનિક તબીબી પદ્ધતિના પૂરક બની શકે છે, જે દર્દીઓના સ્વાસ્થ્યમાં સુધારો કરવાની સાથે લાંબા ગાળાના ખર્ચમાં પણ ઘટાડો કરી શકે છે. ઇન્ટિગ્રેટિવ મેડિસિન ક્ષેત્રના અગ્રણી અને મહર્ષિ ઇન્ટરનેશનલ યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર ચાર્લ્સ એલ્ડરે જણાવ્યું હતું કે, અમે જાણીએ છીએ કે આયુર્વેદને આધુનિક ચિકિત્સા સાથે જોડીને કેવી રીતે શ્રેષ્ઠ પરિણામો મેળવી શકાય છે. અમારું લક્ષ્ય આ જ્ઞાનને વૈજ્ઞાનિક અને વ્યવસ્થિત રીતે પ્રસારિત કરવાનું છે, જેથી એ સાબિત કરી શકાય કે આયુર્વેદ અને સમકાલીન તબીબી વિજ્ઞાન સાથે મળીને દર્દીના કલ્યાણ માટે કાર્ય કરી શકે છે. આ સંવાદ સત્રમાં આયુર્વેદના વિદ્વાનો, નિષ્ણાંતો અને એલોપેથી તથા આયુર્વેદના ખ્યાતનામ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
હું શાર્લોટ, નોર્થ કેરોલાઇનામાં હોલિસ્ટિક ઇન્ટિગ્રેટિવ ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરું છું અને I am the chair of Ayurveda Consortium, which is the A A P I initiative. As you know, A A P I is American Association of Physicians of Indian Origin, and we have started a unique initiative for a holistic approach for patients' well-being, where we will integrate Ayurvedic science as well as modern science to uh, develop the protocols for different diseases, especially chronic conditions. And we are hoping that that will improve the quality of healthcare delivery and ultimately improve the quality of patients' well-being. એટલા માટે અમે ઓરિસ્સામાં ત્રણ દિવસ પહેલાં ગ્લોબલ હેલ્થ સમિટમાં આ ડિસ્કશન આયુષ મિનિસ્ટ્રી સાથે પણ અમારે ચાલે છે. અહીંયા આગળ અમારે એક વર્કિંગ ગ્રુપ બનાવવાની એક અ, આયોજના છે. જે ગ્રુપ જે છે એ બધા જ stake holders, allopathic physician, Ayurvedic physician, academics, research institute, public institute જોડે કામ કરી અને એક ઇન્ટિગ્રેટિવ હોલિસ્ટિક મોડલ બનાવવાની એક અમારી અ, તૈયારી છે અને એના માટે ખાસ અમે અહીંયા આવેલા છે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.